અમારું એક બહુ ભવ્ય મંદિર છે, જે ભાથીજી મહારાજ છે, મહાકાળી માં છે અને ખોડિયાર માં છે. એમના દર્શન કરવા માટે આવ્યા છે. એના પછી વેરાઈ માતાનું મંદિર છે. અહીંયા દર્શન કરી લઈએ અને એના પછી આપણે વેરાઈ માતાના મંદિરે જઈએ. જુઓ. આ ભાથીજી મહારાજનું ખૂબ મોટું મંદિર છે. ત્યાં મહાકાળી માતાજી છે અને ખોડિયાર માતાજી છે અને ભાથીજી મહારાજ છે. અને ગામડાનો એરિયો છે. ગામડાઓમાં બિલકુલ પણ મંદિરોમાં ભીડ નથી હોતી અને આજુબાજુનું વાતાવરણ પણ એકદમ સારું હોય છે. એકદમ શાંતિનો માહોલ લાગે છે. ગામડાઓના મંદિર એટલે શાંતિ જોઈએ એકદમ. અહીંયા ભાથીજી મહારાજના પહેલાં દર્શન કરી લઈએ, પછી મહાકાળી માતાજી છે અને ખોડિયારમાં છે અને એના પછી આપણે જઈશું વેરાઈ માતાના દર્શન કરવા માટે. આ ભાથીજી મહારાજજી છે આ. જય ભાથીજી મહારાજ. અને આ બાજુ છે માં ખોડિયાર માતા બિરાજમાન છે આ બાજુ, આ સાઈડ. જુઓ. અને આ સાઈડ છે મહાકાળી માતાજી. માં મહાકાળી માતા આ સાઈડ બિરાજમાન છે માતાના દર્શન કરવા માટે. જુઓ, જય મહાકાળી માં.
અને હવે અહીંથી થોડુંક બસ 2-5 મિનિટના અંતરે આવેલું છે અહીંયા વેરાઈ માતાનું મંદિર છે. ત્યાં આપણે જઈશું દર્શન કરવા માટે. આ ઉમરપાડા કરીને વાડી ગામ છે, વાડી ગામનું મંદિર છે. ખૂબ મોટું મંદિર છે અને શાંત માહોલ છે એકદમ. કોઈ ભીડભાડ નથી, કોઈ દર્શન. આટલું મોટું મંદિર છે પણ એમ એકદમ શાંત માહોલ છે. હવે આપણે જઈશું વેરાઈ માતાના મંદિરે. મહારાજ કહે છે કે અહીંયા વેરાઈ માતાનું મંદિર છે નજીકમાં, તો તમે દર્શન કરી આવો. હું ફર્સ્ટ ટાઈમ આવી છું એટલે હવે જોઈ આવું વેરાઈ માતાનું મંદિર. આ ગામડાનો માહોલ છે એટલે એમ સરસ લાગે છે અહીંનું વાતાવરણ. આ ગેટ છે ને હવે આપણે જઈએ વેરાઈ માતાના દર્શન કરવા માટે. રાજુભાઈ, કોઈ રાજુભાઈ છે, પૂછે છે ક્યાં છો? આ ઉમરપાડા ગામ છે, ઉમરપાડાનું વાડી ગામ છે. અમે ત્યાં દર્શન કરવા માટે આવ્યા છે. કોઈએ કીધું તું ત્યાં ભવ્ય મોટું મંદિર છે અને એમ ખૂબ સારું છે દર્શન કરવા માટે, ત્યાં જજો. તો અમે આ સાઈડ દર્શન કરવા માટે આવ્યા છે. હવે આ વેરાઈ માતાનું મંદિર છે એમ કીધું મહારાજે. અહીંયા લીમડાનું કોઈ ઝાડ છે, ત્યાં ખૂબ એમ બહુ ખૂબ નામ છે એમનું, તો અમે ત્યાં જઈએ છીએ. ફર્સ્ટ ટાઈમ જાઉં છું એટલે જોઉં છું રસ્તા. રસ્તા તો ગામડાના એટલે આવા જ હોય. જુઓ, કાદવ કીચડવાળા છે એકદમ. અહીંથી મારે જવાનું છે. પૂછીને જોવું પડશે. મંદિર તો દેખાય છે પણ મારે પૂછીને જોવું પડશે. ભાઈ, વેરાઈ માતાનું મંદિર ક્યાંથી જવાય? અહીંથી જવાય? અહીંથી જ. સવાર સવારે વરસાદ બહુ આવેલો તો બહુ કાદવને કીચડવાળા રસ્તા છે. જય ચામુંડમાં. શું છે? કાજા કાજા પ્રજાપતિ, જય ચામુંડમાં તમને પણ. ખૂબ કીચડ છે, વરસાદ વધારે હતો ને તો એટલે કીચડ કીચડ છે, એટલે જોઈ જોઈને જોવું પડે છે. બસ હવે નજીક જ છે, આવી ગયા છે.
બસ હવે અહીંયા વેરાઈ માતાનું મંદિર છે. જુआ, ગામડાઓના એરિયા મંદિરના દર્શન કરવા કંઈક અલગ જ લાગે. સિટીના મંદિરોમાં રાત્રિના ટાઈમે ખૂબ રોનક હોય. સિટીના કોઈ પણ મંદિર હોય ને, આપણે રાત્રે દર્શન કરવા બહુ સારા લાગે અને ગામડાઓના મંદિરમાં દિવસે. જોવા, અહીંયા વેરાઈ માતાનું મંદિર છે અને જો આવું છે અહીંયા આખું લોકેશન મસ્ત લાગે છે એમ. મંદિર બંધ લાગે છે. કંઈ નહીં, આપણે બહારથી દર્શન કરી લઈએ. આ વેરાઈ માતાનું મંદિર છે, તાળું છે પણ તો પણ દર્શન તો થશે એમ બહારથી. વેરાઈ માતા મંદિર છે કે શની માતા છે? જય માતાજી. આ મંદિર છે, તાળું છે એટલે હું અંદર નહીં જઈ શકું, પણ હું આપને બહારથી દર્શન. અહીંનું ખૂબ સજ છે આ મંદિરનું, આ ગામનું. જો આ રીતનું મંદિર છે. કોઈ રાજુભાઈ પૂછે છે ગાડી નથી. ભાઈ, આ અમારા ગામમાં એકદમ નજીક જ છે આ મંદિર, એટલે અમે ચાલતા આવ્યા છે. જય માતાજી. કાજા પ્રજાપતિ જય માતાજી કહે છે એમને, આપને પણ જય માતાજી. અને આ રીતનો માહોલ છે જુઓ અહીંયા ગામડાનો. ચલો તો દર્શન કરાઈ થઈ ગયા છે. વેરાઈ માતાનું મંદિર છે અહીંયા, એમના પણ દર્શન કર્યા અને ભાથીજી મહારાજ, મહાકાળી માં અને ખોડિયાર માનું જે મંદિર છે, જુઓ અહીંથી તો એકદમ જ નજીક જ દેખાય છે. આ જુઓ એટલે એમના દર્શન કર્યા પછી આ એકદમ જ નજીક જ છે અહીંયા વેરાઈ માતાનું મંદિર.
ચલો તો આવજો. આ મારા ગામના નજીક જ હતું, એટલે અમે ચાલતા ચાલતા આવેલા દર્શન કરવા માટે, તો આપણે પણ દર્શન કરાવી દીધા. હવે આવજો. જય માતાજી.